મહેસાણાના વિસનગર ખાતે આવેલ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં એમબીબીએસની પ્રથમ બેચના વિદ્યાર્થીઓનું ગ્રેજ્યુએશન સેરેમની અને PG મેડિકલ વિદ્યાર્થીઓ માટે સ્વાગત સમારંભ યોજાયો. ગુજરાત સરકારની ગ્રીનફિલ્ડ પોલિસી અંતર્ગત શરૂ કરેલ ગુજરાતની પ્રથમ મેડિકલ કોલેજ અને ઉત્તર ગુજરાતમાં પોસ્ટ ગ્રેજ્યુએટ મેડિકલ પ્રોગ્રામ પ્રદાન કરનાર નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરના એમબીબીએસની પ્રથમ બેચના વિદ્યાર્થીઓનું ગ્રેજ્યુએશન સેરેમની અને PG મેડિકલ વિદ્યાર્થીઓ માટે સ્વાગત સમારંભ યોજાયો. ગુજરાત સરકારની ગ્રીનફિલ્ડ પોલિસી અંતર્ગત શરૂ કરેલ ગુજરાતની પ્રથમ મેડિકલ કોલેજ નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટર ખાતે નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળના સ્થાપક અને વિસનગરને શિક્ષણ નગરી તરીકે પ્રતિષ્ઠા અપાવનાર કર્મવીર સ્વર્ગસ્થ શ્રી સાંકળચંદભાઈ પટેલની 116મી જન્મજયંતિ તારીખ 28 ફેબ્રુઆરી 2025ના દિવસે એમબીબીએસની પ્રથમ બેચના વિદ્યાર્થીઓની ગ્રેજ્યુએશન સેરેમનીનું તેમજ ચાલુ વર્ષે સમગ્ર ઉત્તર ગુજરાતની પ્રથમ પોસ્ટ ગ્રેજ્યુએટ બેચમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનો સ્વાગત સમારંભ યોજાયો.
આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી માટે ખૂબ જ ગૌરવનો દિવસ હશે, કારણ કે આજે સૌપ્રથમ અમારા પ્રેરણા સ્ત્રોત અને અમારા આદ્યસ્થાપક સાંકળચંદ દાદાની 116મી જન્મજયંતિનો અવસર હતો. સાથે સાથે સંયોગ અને ભગવાનના આશીર્વાદ સાથે ગુજરાતની સર્વપ્રથમ ગુજરાત સરકાર દ્વારા ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની અંદર મંજૂર થયેલી મેડિકલ કોલેજ, નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટરની પહેલી બેચ આજે ગ્રેજ્યુએશન પૂરું કરી અને એ છોકરાઓ ગ્રેજ્યુએટ થયા છે. આજે 147 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી છે અને સાથે સાથે નોર્થ ગુજરાતમાં સૌ પ્રથમવાર ઉચ્ચતર મેડિકલ કોર્સ એટલે કે PG કોર્સ, MD અને એમએસ થવા માટેના વિદ્યાર્થીઓમાં 17 વિદ્યાર્થીઓએ સર્વપ્રથમ નોર્થ ગુજરાતની અંદર એડમિશન લીધું છે. આનો શ્રેય પણ નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટરને મળ્યો છે. 147 વિદ્યાર્થીઓને ગ્રેજ્યુએશન સેરેમની અને 17 વિદ્યાર્થીઓનો ઇન્ડક્શન એટલે કે welcome સેરેમનીનો કાર્યક્રમ, આ ત્રિવેણી સંગમ કાર્યક્રમ આજે યોજાયો હતો. આજના કાર્યક્રમની અંદર મુખ્ય અતિથિ તરીકે આપણા સૌના આદરણીય માનનીય ભૂપેન્દ્રજી પંડ્યાજી હાજર રહ્યા હતા અને તેમણે વિદ્યાર્થીઓને પોતાના જીવનની અંદર કેરેક્ટર, એથિક્સ અને સમાજ સેવા સાથે એક સફળ ડૉક્ટર તરીકે કઈ રીતે પોતાનું જીવન વ્યતીત કરવું જોઈએ એ માટે ખૂબ જ સારા આશીર્વાદ પાઠવ્યા છે. આજે અમારા 147 વિદ્યાર્થીઓના વાલીઓ કે જેમણે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ઉપર વિશ્વાસ મૂકી અને પોતાના દીકરાનું અને દીકરીનું એડમિશન એ નૂતન મેડિકલ કોલેજમાં લીધેલું હતું, આજે તેમના પણ સપના પૂરા થયા છે અને આજે તેમના ચહેરા જોઈ અમને પણ એક અહેસાસ થાય છે કે અમે એક પુણ્યનું કામ કર્યું છે અને એનો આજે ભગવાને આશીર્વાદ આપી અને સાંકળચંદ દાદાની 116મી જન્મજયંતિના દિવસે જ 147 દીકરા દીકરીઓએ પોતાની ઇન્ટર્નશીપ પૂરી કરી છે. હું આપના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓ અને એમના વાલીઓને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું અને જે વિદ્યાર્થીઓ આજે ડૉક્ટર તરીકે ડિગ્રી મેળવી છે તેઓને પણ તેમના જીવનની અંદર ખૂબ જ સફળતા મળે એ માટે શુભકામનાઓ પાઠવું છું. અને જે વિદ્યાર્થીઓએ 17 વિદ્યાર્થીઓ PG કોર્સની અંદર નૂતન મેડિકલ કોલેજમાં એડમિશન લીધું છે તેમને પણ હું સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં હાર્દિક સ્વાગત કરું છું અને તેઓ પણ ફર્સ્ટ પાયોનિયર બેચ તરીકે, PG pioneer batch તરીકે આજે જોડાયા છે અને તેમના પણ વાલીઓએ તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ઉપર ભરોસો મૂક્યો છે. તેમનો ભરોસો કાયમ રહે અને તેમના વિદ્યાર્થીઓ પણ ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરી અને સફળ ડૉક્ટર તરીકે પોતાના જીવનની અંદર અને આપણા રાજ્ય માટે મદદરૂપ થાય તેવી આશા સાથે તેમને પણ આજે સ્વાગત કરતા આનંદની લાગણી અનુભવું છું.
ઓકે.